Gandhinagar જિલ્લાના મોટા ચિલોડામાં લગ્ન પ્રસંગ દરમિયાન બે જૂથ વચ્ચે અથડામણની ઘટના સામે આવી, જેમાં તોડફોડ અને મારામારીનો બનાવ સામે આવ્યો છે. ઘટના મહાકાળી મંદિર પાસે બનવા પામી છે. સામાન્ય બાબતે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા આ મામલો વધુ ગંભીર બન્યો. ગુસ્સે ભરાયેલા કેટલાક લોકોએ મહિલા સાથે ઝપાઝપી કરી અને છેડતી કરવાનો પણ પ્રયાસ કર્યો. ગુસ્સે ભરાયેલા મહિલાના સગા સંબંધીઓએ વિરોધ કરતા બંને પક્ષો વચ્ચે મારામારી થઈ. આ અથડામણમાં મહિલાના સગા સંબંધીઓએ આરોપીના ઘરે પહોંચીને તોડફોડ પણ કરી હતી. જોકે ઘટનાની જાણ થતાં જ Gandhinagar પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મામલો થાળે પાડ્યો. આ કેસમાં દસ લોકોની ધરપકડ કરવામાં આવી હોવાની માહિતી સામે આવી છે.
ફીડિંગ કરતી હતી એની નાની બચ્ચીની. આ ફીડિંગ દરમિયાન કોઈ જાન નીકળી હતી અને ગાડી હટાવવા માટે કોઈ ત્રણ લોકો સાથે બોલાચાલી થઈ હતી. આ ત્રણ લોકો એને ઉપર ખરાબ વર્તન કર્યા અને પછી ગુના દાખલ થઈ. ગુના દાખલ પછી સાંજે સાત વાગ્યાની આસપાસ આ ફરિયાદી પક્ષવાળાના લોકો આરોપી પક્ષ ઉપર જઈને હમલા કરીને ઘરમાં તોડફોડ કરી છે. આ તપાસ ચાલુ છે. ગામના પણ લોકો છે અને બહાર ગામમાંથી લોકો આવેલું છે. અત્યાર સુધી જેવી રીતે મેં કીધું, સાત લોકોની ધરપકડ થઈ. ત્રણ આરોપી વડોદરા ગામની છે અને ચાર આરોપી ચિલોડા ગામના છે. અત્યારે હાવ શાંતિ છે. ગામમાં પોલીસ પેટ્રોલિંગ પણ ચાલુ છે અને પોલીસ બંદોબસ્ત હાજર છે.
માહિતી મેળવીશું. સંવાદદાતા મલ્હાર અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. મલ્હાર, જે પ્રમાણે જૂથ અથડામણની આ ઘટના બની હતી, કયા કારણોસર બંને વચ્ચે આ પ્રકારે અથડામણ થઈ, બોલાચાલી થઈ અને બોલાચાલી આટલું મોટું ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું?
ચોક્કસથી હેતવી નજર કરીએ તો એક સામાન્ય બાબતને લઈને બંને સમાજો વચ્ચે જે છે તે સામાન્ય બોલાચાલી થઈ હતી અને આ બોલાચાલીએ મોડી રાત સુધીમાં ઉગ્ર સ્વરૂપ જે છે તે ધારણ કર્યું હતું. માત્ર એટલો જ પ્રશ્ન હતો કે જ્યારે ગામની અંદર જે છે તે પાટીદાર સમાજ એટલે કે પટેલ સમાજનો વરઘોડો નીકળ્યો હતો, તે દરમિયાન ઠાકોર સમાજના કેટલાક લોકોની ગાડી જે છે તે રસ્તામાં પાર્કિંગ હતી. સમાજના આગેવાનો દ્વારા એટલે કે પાટીદાર સમાજના કેટલાક આગેવાનો જે લગ્નમાં હતા તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ગાડી રસ્તામાં છે, હટાવી લો, વરઘોડો નીકળી રહ્યો છે. પરંતુ એ નાનકડી બોલાચાલી જે છે તે ઉગ્ર સ્વરૂપ જે છે તે ધારણ કર્યું હતું. સામે પક્ષ એટલે કે ઠાકોર સમાજની મહિલા દ્વારા ફરિયાદ લખાવવામાં આવી છે કે તેની છેડતી જે છે તે કરવામાં આવી હતી. તો બીજી તરફ બહારના ગામથી આવેલા ઠાકોર સમાજના અન્ય પ્રસંગની અંદર ઉપસ્થિત હતા, તેમણે મોડી રાત્રે ટોળું જે છે તે ભેગું કર્યું હતું. ટોળું ભેગું કરીને આપ અત્યારે આ દ્રશ્યો જોઈ શકો છો, જ્યાં આગળ મોડી રાત્રે આ મકાન જે પાટીદાર સમાજનું મકાન છે ત્યાં આગળ તોડફોડ જે છે તે ગામમાં કરવામાં આવી હતી. મોટા ચિલોડાનું આ ગામ જે છે ત્યાં આગળ મોડી રાત્રે આગળ કેટલાક લોકો જે છે અહીંયા એકત્રિત થયા હતા. ઠાકોર સમાજના લોકો હોવાનું જે છે તે ગામ લોકોનું કહેવું છે, કારણ કે જે રીતે બબાલ સાંજે થઈ હતી એ બબાલના પડગમ જે છે તે મોડી રાત્રે પડ્યા હતા. અહીંયા આગળ સમાજના કેટલાક આગેવાનો છે તેમની સાથે પણ ચર્ચા કરીશું, કારણ કે તેઓ શું કહી રહ્યા છે સમગ્ર મામલે. ખાસ કરીને આપનો પરિચય જણાવશો, શું નામ છે આપનું?
મારું નામ મહેશ પટેલ છે. હું ચિલોડા ગામનો વતની છું.
મહેશભાઈ, શું બબાલ હતી, ક્યાંથી બબાલની શરૂઆત થઈ? કારણ કે ખૂબ જ નાની બાબત જોવા મળી રહી છે, એનું સ્વરૂપ રૌદ્ર જોવા મળ્યું.
એટલે પાટીદાર સમાજની જાન નીકળેલી હતી, એમાં ઠાકોર સમાજની ગાડી એક કોઈ બી વ્યક્તિની હતી, એને અમારા વડીલોએ ખસવાની કહેતા એમાં કોઈ અમારા વડીલ જે જયંતિભાઈ છે એમને લાફો માર્યો, જેથી થોડું બોલાચાલી થયેલી. બોલાચાલી થયા પછી પાટીદાર સમાજને તો જાનમાં જવાનું હતું, એટલે વરઘોડો પતી ગયો, જાનમાં બધા જતા રહ્યા. જાનમાં ગયા પછી ઠાકોર સમાજે જે છેડતીની ફરિયાદ આપી છે, હવે એમાં એક દરબારમાં જણાયેલી હતી, પટેલ સમાજની બી વરઘોડો હતો, એમાં બી બધી મા દીકરીઓ બધું જાહેર હતું, એટલે છેડતીનો તો કોઈ પ્રશ્ન જ આવતો નથી, કારણ કે સમગ્ર ગામમાં ભાગોરમાં જે છેડતીની વાત ચાલે છે ત્યાં પાંચસો છસો માણસ હતા, એટલે છેડતી જાહેરમાં તો થાય નહીં. ખાલી પાટીદાર સમાજને બદનામ કરવા માટે આ એક છેડતીની ફરિયાદ ફરિયાદ કરેલી છે. અને જે ફરિયાદી બેન છે એ પોતે બી ચિલોડા ગામના વતની નથી પાછા, એટલે ખોટા આક્ષેપો કરેલા છે અને બે જૂથો વચ્ચે અથડામણ કરવાનું કરેલું છે. પછી અસામાજિક તત્વો જે બહારના હતા ઠાકોરો, એ અમારા ગામમાં આવ્યા, અમારા ગામના લોકોનો ઉગ્ર સ્વરૂપ ધારણ કરાવરાયું, અમારા ગામના ઠાકોર સમાજના લોકોના સાથે રાખી અને બે ત્રણ ઘરમાં તોડફોડ કરેલી છે, લગભગ દસ બાર લાખની આસપાસનું નુકસાન કરેલું છે, જેની અમે ક્રોસ ફરિયાદ પણ આપેલી છે. રાત્રે
નહીં, પોલીસે ફરિયાદ દાખલ કરી. જે રીતે પેલા મહિલાએ આક્ષેપ મૂક્યો છે કે ભાઈ મારી છેડતી થઈ છે, જ્યારે તેઓ ગાડીની અંદર બાળકને ફીડિંગ કરાવતા હતા અને દરમિયાન તેને ગાડી હટાવવાનું કહ્યું હતું, એ નાનકડી બાબતને લઈને છેડતીની ફરિયાદ દાખલ થઈ. પાટીદાર સમાજના પણ યુવાનો વિરુદ્ધ જે છે તે ફરિયાદ દાખલ થઈ હતી. ત્રણ જણને અટકાયત કરી છે. કોણ ત્રણ લોકો છે કે જેમની અટકાયત થઈ, કે આ ટોળાની અંદર એમની ઓળખ થઈ?
જે ગાડીમાં ફીડિંગ કરાવતા હતા એ વસ્તુ તદ્દન ખોટી છે, કારણ કે પોલીસનો તપાસનો વિષય છે. ગામમાં સીસીટીવી ફૂટેજ લગાવેલા છે, એના આધારે એ તો ચોખ્ખું થશે જ કે ગાડીમાં મહિલા હતી કે નથી, ગાડીમાં કોઈ હતું જ નહીં જે તે વખતે, એટલે ફરિયાદ ખોટી આપેલી છે એ લોકોએ પાટીદાર સમાજના બદનામ કરવા બાબતે.
આપણે પાટીદાર સમાજના પણ બે થી ત્રણ યુવકો જે વડીલો જે છે કે યુવકો છે તેમને પણ માર મારવામાં આવ્યો છે, તેમને પણ ઈજાગ્રસ્ત થયા છે, તેઓને પણ દાખલ કર્યા છે. કેવા પ્રકારનો માર વાગ્યો, શું કહેશો?
એ લોકોને ત્રીસના હથિયાર ધોકા અને એવા વડે માર મારેલો છે, એમાં બે જણા એડમિટ છે અને એક પંચ્યાસી વર્ષના કાકા છે. એ કાકા એકલા જ ઘરમાં હતા, છોકરાઓ એમના પરિવારવાળા બધા જાનમાં ગયેલા હતા, એટલે કાકા ઉપર હુમલો કર્યો હતો એમને, અને એમને બે જણા બચાવવા આવ્યા, એમના ઉપર બી હુમલો કર્યો છે. અત્યારે હાલ એ સિવિલ હોસ્પિટલમાં અંદરના દર્દી તરીકે હાજર છે.
પણ આ બે ઘર જે પટેલોના ઘર છે એમને જ કેમ ટાર્ગેટ બનાવવામાં? શું કોઈ ભૂતકાળની અદાવત હતી? ભૂતકાળ કોઈ ઘટના ગામની અંદર ઠાકોર સમાજ સાથે બબાલ થઈ હોય? કારણ કે આ બે જ ઘર, બીજા કોઈ ઘરને ટાર્ગેટ નથી કરાયું.
ટોટલ ત્રણ ઘર છે અને એવું ભૂતકાળની કોઈ અદાવત કે એવું કોઈ છે જ નહીં, કારણ કે અમારા ગામમાં એવું કોઈ હજુ સુધી બનાવ બનેલો નથી. આ પ્રથમ બનાવ બન્યો છે અને એ ઠાકોરના સમાજના આજુબાજુના ગામના લોકોએ આવી અમારા ગામના ઠાકોરના છોકરાઓનો ઉગ્ર સ્વરૂપ કરી અને એ લોકોએ આ તોડફોડને કરેલું છે.
ચોક્કસથી એથી હું આપને અહીંયા આગળ બતાવીશ કે જે રીતે અહીંયા આગળ પોલીસ પણ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે. સમગ્ર મામલે જે છે તે પંચનામું પણ પોલીસે અહીંયા આગળ શરૂ કરી દીધું છે. અત્યારે ચિલોડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ જે છે તે અહીંયા આગળ પહોંચ્યો છે અને અહીંયા આગળ સમગ્ર મામલે અત્યારે નિવેદન જે છે તે નોંધવામાં આવ્યું છે, કારણ કે ગઈકાલ રાત્રે જે છે તે આ ઘરને ટાર્ગેટ બનાવવામાં આવ્યું હતું. ઘરની પાછળના ભાગમાં પણ જ્યારે વોશિંગ મશીનની આપ હાલત અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે પ્રમાણે વોશિંગ મશીનની પણ હાલત જે છે તે ખરાબ કરી દેવામાં આવી હતી, કારણ કે જે રીતે ટોળું આવ્યું હતું, આસપાસના લોકોનું કહેવું છે લગભગ દોઢસોથી બસોનું ટોળું આવ્યું હતું અને આ રીતની તોડફોડ જે છે તે રાત્રે કરી હતી. ઘરની અંદર પણ જે છે તે સામાન વેર વિખેર કરી નાખ્યું હતું. પંચ્યાસી વર્ષના દાદા જે છે તે આ ઘરની અંદર રાત્રે સૂતા હતા અને તે દરમિયાન અચાનક આ ટોળું જે છે તે ધસી આવ્યું હતું અને ત્યાં આગળ જે છે તે તોડફોડ કરી હતી. આપ અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે કાચ જે છે તે બારીના તોડી નાખવામાં આવે છે. ઘરની અંદરનો પણ સામાન જે છે તે સંપૂર્ણ જે છે તે નુકસાન જે છે તે પહોંચાડવાનો પૂરેપૂરો જે છે તે અહીંયા પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે પોલીસ પણ પંચનામું કરવા માટે જે પહોંચી છે, પરંતુ ઘરના જે દ્રશ્યો આપને અંદરથી બતાવવાનો પ્રયાસ કરીશ તો ઘરની અંદર પણ જે છે તે બધું વેર વિખેર જે છે, જો આપ અત્યારે જોઈ રહ્યા છો કે ફ્રીજ જે છે તે ફ્રીજને પણ જે છે તે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. ફ્રીજ આખું ઊંધું કરીને તેને પણ તોડવાનો જે છે તે પ્રયાસ કરાયો છે. એટલે કે મોટી સંખ્યામાં અહીંયા આગળ ટોળું જે છે તે એકત્રિત થયું હતું અને ત્યાર ત્યારબાદ જે છે તે આ ટોળાએ જે છે તે સમગ્ર ઘરની અંદર રહેલી વખરીને પણ જે છે નુકસાન પહોંચાડ્યું છે. પોલીસ અત્યારે જે છે તે પંચનામું કરી રહી છે. દરવાજો જે છે તે પોલીસ અત્યારે ખોલીને જે છે તે સમગ્ર મામલે તપાસ જે કરવાની હોય તે તપાસ અત્યારે જે છે તે કરી રહી છે. એટલે કે ગાંધીનગરની ચિલોડા પોલીસ જે છે તે અત્યારે અહીંયા આગળ પહોંચીને જે છે તે સમગ્ર ઘટનાનું જે છે તે રિકન્સ્ટ્રક્શન કરી રહી છે. એટલે કે કેવી રીતે નુકસાન થયું હતું, કેવી રીતે લોકોનું ટોળું અહીંયા આગળ આવ્યું હતું, તમામ માહિતી જે છે તે અત્યારે Gandhinagar પોલીસ જે છે તે એકત્રિત કરી રહી છે. અત્યાર સુધીમાં દસ લોકોને જે છે તે રાઉન્ડ અપ કરવામાં આવે છે અને ત્રણ લોકોની જે છે તે અટકાયત જે છે તે કરવામાં આવી છે. પંખાને પણ આપ જોઈ રહ્યા છો કે ઉપર ઓસરીમાં જે પંખો હતો તે પંખાને પણ જે છે તે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. એટલે કે બબાલ એક સામાન્ય બાબતને લઈને હતી, પરંતુ આ બબાલે જે છે તે રાત સુધીમાં ઉગ્ર સ્વરૂપ જે છે તે ધારણ કરી દીધું હતું. બીજી બાજુ આપને બતાવીશ કે ઘરના પાછળનો જે ભાગ હતો તે ભાગમાં પણ જે છે તે નુકસાન પહોંચાડવાનો પ્રયાસ જે છે તે આ તોફાની ટોળા દ્વારા જે છે કરવામાં આવ્યો. તો આ વોશિંગ મશીનની આપ હાલત અત્યારે જોઈ રહ્યા છો કે જે આખું તોડી નાખ્યું છે, તેના વાયર સાથે તેને ખેંચવાનો પ્રયાસ કર્યો હતો. એટલે કે અહીંયા આગળ પણ જે છે તે નુકસાન જે છે તે કરવાનો પૂરેપૂરો પ્રયાસ જે છે તે હતો, પરંતુ ઘર લોક હતું એટલે પાછલા દરવાજે નતા ગયા, પરંતુ આગળનો દરવાજામાં જ્યારે પંચ્યાસી વર્ષના કાકા હતા ત્યારે તે દરમિયાન અચાનક જ આ પ્રકારનો હુમલો થતા જ કાકા જે છે તે ઘરની બહાર આવી ગયા હતા અને ઘર ખાલી જોતાની સાથે જ જે છે તે આ ટોળું જે છે તે અંદર ઘસીને તોડફોડ કર્યું હતું. આ એક ઘર હતું અને સામે પણ બીજું એક ઘર જે છે તે ઘરમાં પણ ટોળાએ જે છે તે પથ્થરમારો કર્યો હતો, હુમલો કર્યો હતો અને નુકસાન પહોંચાડવાનો જે છે તે પૂરેપૂરો પ્રયાસ કર્યો હતો. પરંતુ આ ટોળાએ જે છે તે ઘરના ઉપરના ભાગમાં નહીં પરંતુ નીચેના ભાગમાં પથ્થરમારો કરીને જે તે નુકસાન પહોંચાડ્યું હતું. આ ઉપરાંત એક ગાડી પાર્ક હતી, ગાડીને